આજ તો હું બધું ન્યાદી જ નાખીશ.
એટલે એ આ શું કરે છો?
એટલે ન્યા દૂર રહું લ્યા.
કેમ આવું નહીં તે?
એટલે તને ખબર નહીં?
ના
અલ્યા મારી કાલ હગી કરી છે.
તે પેલે તો ખવડાવી દીધી હગી કરી તો.
હે, આબુ પડે હિકન.
હા
અલ્યા તારે
એટલે આ હરખમાં હરખમાં બધું આટલું તોડી નાખી તું હરખમાં.
જોતો નહીં, પેલા અસલ ન્યા દૂર છું બુડ્યા.
શું પીલે આ બધું ભાજી નાખ્યું તમાકુ ને ફમાકુ તો.
તો પછી આજુ નેક નેક તો શું જો ખાલી ઓ
એટલે હવે ધોરીએ તોડી નાખેલો. શું આ હરખમાં એટલે આ મને વગર તું પાવડા બુડા
એટલે તને વગાડું તો ખાલી ઉભો રહે સોંધે હે. હાલ બધું નેદી નાખું જો.
શું ન્યાદી નાખે તું? આ પેલા પીલા ભાગે તો
તાર કોઈ કો તાર કોઈ તાર કોઈ કોમ નહીં ને?
માર કોમ નહીં કોઈ, પણ તો પીલા ભાગે અમે એક જ થાય બધું.
એમને કે તાર કોમ જ મને કહી દેજે. તમ તો રાત તો હું નરોજ છું હાવ.
હકીકત કોણ કોણ મહેમાન તારે?
જેટલા આયા તારા ઢગલો લ્યા.
ના અને ખાવા પીવાનું શું બનાવ્યું તું?
હો લે ભાત પાતું હતું,
જો આમ તાક આ હરખ તારો આવો હરખ હશે શું?
ભાત પાતું હતું લ્યા.
શું ભાત ભાતનું?
એ તને ખબર ના પડે તે ખાધું નહીં એવું.
હવે હગાઈમાં હગાઈમાં તો આ બધું કામ કરવું પડે.
હે,
હગાઈ પૈણા છે નવ દાડ હરખું રહે પછી તૂટી જાય વળી એક જ થાય.
એ તો ન્યાદું કમ્પ્લીટ જ ન્યાદવાનું હે.
શું કમ્પ્લેટ નહીં દે તું?
તો
હગી કઈ કોણ કોણ મહેમાન હતું કોણ?
અલા જેટલા આયા તા ગોડા.
હે
તો પછી તને તો કોઈ શાકની ખબર નહીં.
એવું છે એમ ને?
તો પછી હા
એનો હરખ આવે લાગે વધારે પડતો. એટલે હરખમાં હરખમાં તૂટી જઈશ કામ કરી કરી અને ચોક શાંતિથી હેઠો બે.
તને કેવી ખબર કે તૂટી જશે? તને પાકી ખબર હે?
એટલે અમે તો પૈણા અમને ખબર હોય ને બુઢા.
કેવી ખબર હે કો હવે?
એટલે અમે હરખ કર્યા હતા પૈણા તો વાત જ આખા ગામમાં ઢીંઢો પડે તો કે હગી કરી હગી કરી.
ચમ
અરે વસ્તી તો આમ કહેવાની હગી કરી નાખી લો અને તૂટી જાય હગી કરી હું હે છોકરા બોકરા ઘણા બજાર લાવશે ને વાલિયા લાવશે.
ના ના એવું એમ? તમારા માટે તો એ જ બરાબર હે તાર.
તો તમે આ શેતન કહે અમે શેતન નહીં કરી કો.
લા શેતાનું તો અમે જ કરશું તારે.
હું જોઉં ને તમે શેતન જેવું કરો છો.
આ તું એ જોજે તાર જો.
આ કાલ હગી કરીને હગી કરીને છેતર્યા તમને લો.
એટલે મારા કાકા એવું કીધું તું કે બટી તું હવે પેલા ભાગવા જા, પેલા ભાગીને તો તું કે ઉડી ગાડી તારી એન્ટ્રી તો ખાલી ઉડી ગાડીમાં જ પડશે.
શું કીધું તું? હા અલ્યા એમાં ને એમાં તને છેતર્યા ને એમાં તને આ તમાકુ નેદો લાવતા તને હગી કરી આલી ખરી?
આના ઈડા ઈડા રે ને ઈડા, એમાં તો અસલ લાવવાની શેરવાની લાઈટું વાળી લાવવાની.
હા હા શું કરી એડાને શેરવાની બગાડતા નહીં કુકડી લઈને શેરવાની.
ના ના હજુ તો ખાલી હું લાવી અને જોજો ખાલી મારા કાકા પાસે કે ના મજૂરી કરી છોકરાએ.
ઓવે ભલે આ મજૂરી નહીં એમાં એમાં તને છેતરી તો હે રવા દે. આ તને હગી કરીને ખાલી હગીના હાથ દાડા સારું લાગે.
હમ અલા એવું કોઈ ના હોય તો પણ તને હજુ ખબર હે?
શું ના હોય? હાલ શું હોય તો કોણો
એ તો તમારા મી હોય, હવે અમારામાં તો નવ નવ આવશે. તને ચો હજુ ખબર હે?
શું નવું? કશું નવું ના હોય,
તને હજુ હકીકત ની ખબર જ નહીં.
શાની ખબર નહીં.
આ કોમ ના કરો તારો બાલ ઉટલા હાલ આવશે.
રોટલા તો તારા બાય નહીં આવે તને છેતર્યો છે તને તો.
અલા મને તો કોઈ ચિત્રની જો કદી બાલ કોમ કરીને તો હું ગમે એમ કરી લગ્ન કરીશ ને એટી કેટી થઈ જઈશ.
કશું લાવવાનું નહીં, આપણે શ્યામામાં લાલે ઢોલ્યો રે ને એ જ લાવવાનું હોય તારા માટે તો.
હા તને શું હજુ ખબર?
એ તાર બાપા વાતું કરતો હતો ગોપર રોડ ઉપર, એ જ કઈ કીધું મને.
તારી લગ્નમાં તો તમારા લગ્નમાં તો ઢોલકા હતા, અમારા લગ્નમાં ડીજે આવશે, ડીજે.
માર બાપે લાયા એ તો કોઈ નતું લાવેલ, પણ તો છે ખાલી દેખાવ ને પછી કે ક્ષેત્રમાં કામ કરો, આપણે એનું જોવાય છે.
એ તો તમને તો તમને જેવું આલ્યું હતું. આ તો હવે
જો અમે તો ફરીએ ને અમારું મન જોણે હે, હું આજે રોટલાના શાક ના ગમે ને મજૂરી કરી લાવવું પડે.
તમે તો ગોતતા હોય લોટલાના, અમે તો જો શેતર હે, અમે તો શું નેદો નેદીને તો શાંતિ ને આમ પલોઠી વાળે ખાઈને અરે આડું થવાનું, પછી આદું રહેવાનું છે તેમાં બીજું શું કરવાનું અમારે તો?
અમે ના ગોતીએ તાર બાપુ એ. હા એ જ હોય, એ જ હોય, બીજું કોઈ ના હોય.
તો પછી તમારા ઘોર તો લો ઓમ ઓમે ઓમ ઓમ રખડીને જેની હોય ને ખેંચો આતું રહેવાનું ક્ષેત્ર.
તમને શું લાલે ચાલી તાર બાપાએ શું ખેતરે અમે તમારું કામ કરીને જતા રહો.
શું કામ કરી કહો?
આ કીધું ને તાર બાપા તને થોડી જ લાવેલો, બીજું કોઈ લાવેલો નહીં.
જો આ આવે ખેંચો આતા રહે આમાં જીની તેની.
તો
આ અમુક ને નેદતા હોય ને એમને તો નેદવા દો,
સારું કર તો કામ કરો. તને મને ખબર તાર બાપો રે ને બધી વાત કરી રોડ ઉપર કે મારા છોકરાને ઠગી કરી પણ ઢોલ જ લાવવાનો, કશું બીજું કોઈ લાવવાનું.
તને કોઈ ખબર જ નહીં. એ ડીજે લાવવાનું, ડીજે
સારું તાર જે કરું કર, ડીજે હું જોઉં છું ડીજે લાવે તારું.
સ્ટુડિયો તો મેં એક બે ત્રણ ચાર પાંચ દસ સ્ટુડિયો લાવવાના હે.
આવડા આવડા સ્ટુડિયો છે, આવડા આવડા.
હજુ તને ચો ખબર હે? તો હજુ હે કલાકાર ચો લાવવાનો, કલાકાર ચો લાવવાનો તને પછી કહીશ કલાકાર નું તો.
પેલું હોમ થિયેટર જોયું? હોમ થિયેટર મળે બજારમાં, એવું લાઈન ઘર પર દે એ તો હવે મને ખબર નહીં. કલાકાર નહીં આવે જે ઘરે વાગતો હોય, જિગ્નેશ કવિરાજ વાગતો હોય કે મણિરાજ બારોટ વાગતો હોય, એવું ટેપનું ગીત થોડા આવડી પેલી મેમરી કાર્ડ આવે ભણાઈ દે ને વગાડ વગાડ ને વગાડ વગાડ કરી રહ્યો.
અલા અર્જુન ઠાકોર ને તો હું કલાકાર જ લાવીશ. અલા અર્જુન ઠાકોર ને કલાકાર લાવવાનો હજુ તને નહીં ખબર.
કશું નહીં, લાલિયા ઢોલી સિવાય કોઈ આવવાનું નહીં, મને ખબર. હું ના તાર જી કરું કર કોમ, એ હું જોઉં તું છું તારું કોમ કરી આલે છે.
એ તમારા તો એવા જ દોન હતા.
હોવે.
હોય.
હા જગાબા, ચમ આરામ ઉપર?
હા હા મેહુલ, તો હવે આરામ જ હોય ને તાણ.
ચમ આરામ ઉપર? ચમ?
તારે કુકુને કુકુ કાઢતો કે તમે આરામ કરો, બધા કામ કે હું કરીશ.
હા, એવું એમ?
અને કુકુને હગી કરી પાઈ હમણે.
ચોકન કરી ઊભી ને પાહી.
એટલે તાંચો ના આશો વઢિયારોમાં અને હગી કરી ને તે કીધું કે તારી હગી કરી, તારા માટે ગાડી લાવી હે, તને કોઈ શેરવાની લાવી હે, અને આમ ધૂમથી લગ્ન કરવા, પણ તું કોઈ મને ટેકો કર, કોમ કર.
હે
મારો બેટો મને કે તમે હવે હું જ રહો, આરામ જ કરો, કોમ તો બધા ખેતરને હું કરીશ.
હે
અને અત્યારે મેલ્યો તમાકુ નેદવા.
તમાકુ ને તો મિલે એમ ને?
અરે જબ્બર નેદવા તમાકુ.
આવડે ઓલું મારે સીતર જોડાઈ રહી આમાં.
હા, એમાં બે વીઘા કરી હોય ને તો તમાકુ નેદવા અહીંયા મેલ્યો હોય તો અત્યારે તો નેદે હારો હારામાં હારું.
હોવે હોવે.
મને કે તમે ખાલી હવાની વાર રાખો, ખેતરમાં આબુ તાવો ના આબુ કોઈ નહીં, પણ તો સારું.
હા હા હા, થોડુંક
છોકરો એકલો તારે મથે લાગે હવાની વાર રે તે વળી આવું ચાય ચાય કોટો મારો ના ઊંઝો તો
ચાલે ચાલે. હોવે હોવે, પેલા ભૂંડડા ભૂંડડા ના આવે ને એટલે.
હું તે વાર કરી
હોવે, વાર તો કરી નાખી કોણ.
શેડે હમણાં, પણ અમે તો ભૂંડડા ના આવે હવા એટલે પણ
અરે હોવે, એટલે પેલા રોજડા પડ્યા હતા ને એટલે શેડા પાડ્યા હતા.
એટલે ઘઉં બહુ વાયા હશે તે તેમ તો મારે તો કે ને તમાકા મને ઓછા આવે, પણ પેલા હા
તો હોવે, પેલા શું ઘઉં ખરે ને એટલે હા હારા પેલા રોજડા ભૂંગળા બહુ હેરાન કરે.
મારે થોડી મકઈ કરીએ ઢોરા માટે, તે વળી આવ્યો તો શેડો તો મારે નહીં એટલે બધા. અને આ તો ઘૂઘું કહી દઉં કે શેડે બૂર નાખે ને તો જોવા તો બધું કરી નાખે.
હા હા, તમારે ઘૂઘુ નાખી કરી દે લઈ રહ્યો તો
ઘૂઘું હગું કરી નાખી હવે કે ને ઘૂઘું.
એટલે વાંધો નહીં આવે. કોણ જગા બા?
તમે તો એના એમાં ખાલી આવીને આ શેતરની હોર રાખો.
સારું, જબર થયું. કોણ ખેતરમાં સારું છે.
અને ઘૂઘું તો શું કરે ખબર છે?
હા
ગાડીનું કીધું, શેરવાણીનું કીધું અને ટેટર તો એટલા લાવવાનું કીધું ને ઘૂઘું હરખમાં હરખમાં ને હરખમાં તો મથે વાત જ મિલ દે.
હા, એ હરાખમાં
અમારે આમ તો કોઈ ટેટાય નતા કે કશું નતું, ગાડામાં જ્યાં હતા, ગાડામાં જોના હતી.
હા, હોવે હોવે, એ તો અમારા વખતે આ બધું નેહર્યું.
હવે ત્યાં વખતે નવેમ્બર ટેટાનું ડીઝલ કરે એટલે શું પાવરમાં આવી જાય, કોમ કરે સારું, એ કોમ કરે.
હવે હારો ને એનો આમાં ઘૂઘો આમાં ઓટો મારું.
ઓય આમ બધા તમાકુ બમાકુ હવા બવા વેચીને પછી એના વળી તો લગ્ન કરી નાખવા કેમ.
હા, સારું સારું, હવાય હારા હે કોણ બા?
ઓય હવે સારો
એટલે કાળો વર્યો હે.
કાળો નરવો થઈ ગયો છે, કાળો વરદ ને ચો જાય કાળો.
હોવે હોવે, લાગે ખેતર હમે આવે હે.
નરવા તો તમે થઈ ગયા હો. પેલી તો હે કોમ તે પેલા છોકરા પોકે કે તમે બેઠા હો. લો
તે હવે આટલી ઉંમરે તો આતા હતી અમે કામ કરે, હવે છોકરા જ કહે ને કોણ કરે?
શું છોકરા કરે?
બે તું એ તારા વળી કોમ તું તું મંડ્યો કોમ નવરું કોમ કોમ કોમ.
મારે તો ઘઉં લેવાના હે, ઘઉંની ચિંતા હે મારે, બીજી કોઈ ચિંતા નહીં.
આ તો કશું નહીં, છોકરાને કોમ હુંપી દીધું, છોકરા કરે જાય, આપણે ખાલી શેતરની વાત.
તેમાં હરખમાં કોમ કરે, હરખમાં ને હરખમાં કૂદી કૂદીને ઠેકડા મારી મારે તમાકુને પાવડા મારતો હતો ને તો
તે એમનું ઠેકા નહીં મારતો, એને ખબર હગી કરી એની.
હા કે તમે વાંભળી ના બધી વાત તો
આ તો એ ડીજે બીજેનું કીધું એમને છોકરો નહીં મતતો.
બધું મને કીધું કે મારા બાપા મને તો કે મેલ્યો હે ને અને એ તો ચોક ફરતો છે. મેં ફરતો નહીં, હું મોટો મારો આંકડો આવ્યો, મને ખબર પડી કે તું અહીંયા હવામાં જ બેઠો છે. અને એ મારે તમાકામાં કૂદી કૂદીને ઠેકડા મારી મને પાડા ટોસા મારે વાત જ મૂકી દે. બોલ.
એટલે એ તો હગીનો પાવર છે, ખાલી હગીનો ખાલી પાવર આવે ને કે હગી થઈ
હોવે હોવે, લાગે હાગી કરી હોવે.
હા,
એટલે છોકરો પાવરમાં આવી જ જાય. મને કે તમે જઈ જ લો કોમ તો હું જ કહીશ, હવાની હોર રાખવા આવ્યો લે.
શું હવાની ઓર રાખે આ હાગે હાગે પેલા બધા શું કરી ખબર, વાત જ મૂકી દે તો એવું કરતો હતો.
તાણ એ તો હવે એને હું પીવું તમાકુ ને બધું એને હું પીવું, કોમ બધું એને જ કરવાનું, હવે મારે નહીં કરવાનું.
હાગે ગયા હરખમાં બધું કોઈક લાઈ આલી વાત જે કરતો ખબર, ડીજે લાવું, શેરવાની લાવું, ઉડી લાવું, આ વાતો કરતો હરખમાં હરખમાં લાઈ આલી બચારા ને તને
લાવશે લાવશે, હવા આવશે, તમાકુ હે, પેલી મકર આયડું છે. અને તો અલ્યા પેલી વખતે કોઈ હતું
કશું હતું નહીં, પણ હવે બધા હરખ આયા તે કોક કરે.
આ છોકરા છોકરા ભેગો એ એક એક છોકરો હે ને, આ શું કોઈ રવાડા સડે નહીં છોકરા માટે, એટલે જલ્દી વહેલા એનું હગું કર્યું હોય
આ એક છોકરો હે, એક છોકરો હે, એક ને એક છોકરો હે.
હા,
અને એને કહી દીધું કે આટલું તો લાલવાનું, એટલે શું કોઈ છોકરા ભેગો રમવા જાય નહીં, કોઈ ખોટા ખોટા રવાડા સડે નહીં. એટલે મેં એને ધંધે લગાવી દીધો, ન કે છોકરો મને અડા હાલતો નતો, એકાએક હતો. હવે એકાએક છોકરાને કહેવાય નહીં, મારા બેટા તરત મરવાની ધમકી હાલે, અને એકાએક છોકરો મરવાની ધમકી હાલે એટલે આપણે હોય એકાએક હોય એટલે આપણે જેટલી ચિંતા થાય.
ધમકી ચાલે, ચિંતા તો થાય જ ને.
એટલે મેં તો એને કીધું કે તને તાર જીવા કે નહીં તારે વિવાહ કરવા હે, પણ તું ખાલી મને ટેકો હાલ ને કામ કરતા એવો હગી કર્યું.
હા, ટેકો પર તો હું હાલ બેઠો એનું શું?
હવે તો આરામ જ કરવાનો, છોકરા જો કામ કરવાનું બધું જો મને કામ કરેલું ને તો છોકરા પાસે માથે પડે.
હા,
એટલે છોકરાને મોઢે બહુ સડાવે નહીં, છોકરાને તો ખાલી કહી દઉં કે આટલું કરવાનું, કે છોકરા એટલું કરી જ નાખે.
માથે એક એક તો માથે ના પડે તો પછી એમ ને.
મોટું મોટું ચેમ વળી લાવવાનું અમુક લાવવાનું કોઈ થોડું જ લાવવાનું.
તું ગોમાં લાવીશ ને છોકરા બધા વાટ લે.
નક્કી એટલે કશું લાવવાનું નહીં. આ રાયડું બાયડું આપણી હવા અને તમાકુ વેચીને પેલા દેવ ભરવાનું હોય.
એ બધા દેવ પેલા ભાઈ બધું વિચારજી પાસે તો વિચારવાનું તો.
આ તો જોનતા હોય તો કીધું હે ખાલી ઉડી ગાડી ઉડી ગાડીના પૈસા ભર્યા, ઉડી ગાડીના પૈસા થાય પચાસ હજાર.
હા, પચાસ હજાર લાખ રૂપિયા લઈ લે.
કેમેરા ફેમેરા લક્ઝર ફક્ઝર ટેટા બેટા આ કલાકાર બલાકાર કોઈ નહીં લાવવાનું.
તાર છોકરો વાત તું કરતો હોય મને ખબર.
જો આપણે ગાડામાં જોવાનું જઈએ ને તો છોકરા બમ બહુ તો ટ્રેક્ટરમાં જોવાનું જાય, બાકી એટલું બધું ના મને ઉડી ગાડી ફૂટી ગાડી લાવી દેવી પડે.
હા એમ.
કોઈ પૈસામાં ભર્યા મિલ્યા હે તમે ઉડી ફૂટી ગાડી લાવી દેતો શું? આ તો ખાલી ક્યાં ઉપર ના છોકરા કોમ ના કરે રાવડે બધા હંગા રખડ રખડ કરે.
હા તો હું તો જવું હવે તો અમે
આ ધંધે બંધે લગાવો કે નહીં?
છોકરા હવે હાથવજી તો પરિણામજી લાયા ભાઈ.
આ તો ના ના લગ્ન કરો થોડા હારા, પણ આ ગાડી બાડી આપણે નહીં બને.
હા હા, હું તો જવું તો પછી તાર.
હા તો જા તને ગાડા હોય.
હાલો જગાબા, હું એ તને હવે ખાવા જાઉં.
તું પણ કે તને તું ગાડી લાવજે.
હા, એ તો અમે તો લાવશું જ ને, અમે તો લાવશું.
મારે તો દેવ ઘણો હતો શું કે કેવું પડે છોકરાને.
સારું જગાબા, આવજો.
હાલે તો મારે હવે ઘડીક આરામ કરી પછી મારે જવું જ છે.
હા હા તો હા
હવે અમે ટાઈમ થઈ ગયો ખાવાનો.
મારા બેટા જગો અને કુકુ બે હારી હારી વાતો કરે. જગો તો કે મારે ઓમ કરું, છોકરો કે હું ઓમ કરું. તું તો મારા બેટા બોલે છે શું? હવે મારે છે ને કુકુની ચડાવવા કરવો પડે કે તારા બાપો તો કશું લઈ આવવાનું નહીં અને ટ્રેક્ટરમાં જો લઈને જવાનું કહેતો હતો. મારે કુકુજીની વાત કરું એટલે બરાબર સડાવ હેઠો અને હવા ભારી જાય, તમાકુ ભાઈ ચી તો વાતો કરે ખબર નહીં જીવન પડી જાય. હવે મારે કુકુ હેક્કા ખાય ને બૂચ મારે એવું કરવું પડશે.